ગુજરાતમાં નૈઋત્યના ચોમાસાનો પ્રવેશ, અગિયારમી જૂનથી વિધિવત ચોમાસું બેઠું. વેરાવળથી પિસ્તાલીસ કિલોમીટર દક્ષિણ દિશાએ દરિયાની અંદર ચોમાસાનો પ્રવેશ. મોડી સાંજે ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથમાં વરસાદ વરસવાની શક્યતા. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ સચોટ આગાહી કરી અને માહિતી આપી હતી. ઉલ્લેખનીય છે કે છેલ્લા બે દિવસથી ગુજરાતના અનેક ભાગોમાં અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ખાસ કરીને મહારાષ્ટ્ર અને મુંબઈ સહિતના ભાગોમાં ચોમાસાનો પ્રારંભ થઈ ચૂક્યો હતો, ત્યારે આગાહી પ્રમાણે દસથી તેર જૂન સુધીમાં ગુજરાતમાં પણ ચોમાસાનો પ્રારંભ થનાર છે. ત્યારે આજ રોજ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આ અંગે વિશેષ માહિતી આપી હતી.
અગિયાર જૂન બે હજાર ચોવીસના રોજ નૈઋત્યના ચોમાસાનો પ્રવેશ ગુજરાતની અંદર થઈ ચૂક્યો છે. આમ જોવા જઈએ તો ચાલુ વર્ષે એટલે કે બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન ચોમાસું છે તે એના નિયત સમય કરતા થોડુંક વહેલું ચાલી રહ્યું છે. ઓગણીસ મે બે હજાર ચોવીસના રોજ નૈઋત્યનું ચોમાસું આંદામાન નિકોબાર ટાપુ ઉપર નોંધાયું હતું. એ પછી નોર્મલ તારીખ જે પહેલી જૂન છે, પહેલી જૂને ચોમાસું છે એ કેરળમાં આવવું જોઈએ, એની જગ્યાએ ઓગણત્રીસ મે ના રોજ મોડી રાત્રે કેરળની અંદર ચોમાસાનો પ્રવેશ થઈ ગયો હતો. એટલે આંદામાન નિકોબાર ટાપુ ઉપર પણ ચોમાસું વહેલું આવ્યું, કેરળની અંદર પણ ચોમાસાનો સમય કરતા વહેલો પ્રવેશ થયો હતો. એ પછી મહારાષ્ટ્રના મુંબઈમાં પણ સમય કરતા ચોમાસું વહેલું પ્રવેશ્યું હતું અને આજે અગિયાર જૂન બે હજાર ચોવીસના રોજ ચોમાસું છે એ ગુજરાતમાં પ્રવેશ કરી ગયું છે. આજની તારીખે ચોમાસું છે એ દક્ષિણ ગુજરાતના વલસાડ, ડાંગ સહિતના અનેક વિસ્તારોને કવર કર્યા છે. અને જે સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રના વેરાવળથી પિસ્તાલીસ કિલોમીટર દક્ષિણની અંદર દરિયાની અંદર આ ચોમાસું છે, એટલે વેરાવળથી પણ ખૂબ નજીક ચોમાસું છે. આજે અગિયાર જૂન બે હજાર ચોવીસના રોજ સાંજ સુધી અથવા તો મોડી રાત સુધીમાં સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ સહિતના વિસ્તારોની અંદર પણ ચોમાસાનો પ્રવેશ થઈ શકે છે. એટલે આમ જોવા જઈએ તો ચોમાસું છે એ ગુજરાતની અંદર પંદર જૂને આવતું હોય છે, પણ ચાલુ વર્ષે બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન ચોમાસું છે તેના સમય કરતા ચાર દિવસ વહેલો પ્રવેશ થયો.